ની સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત અમારા જ વોર્ડના રહેવાસી અને ખૂબ એક્ટિવ એવા એહસાનભાઈ મિર્ઝા, ઝારાબેન, આપણા સંસ્થાના સર્વ હોદ્દેદારો અને પત્રકાર બંધુ ભગીનીઓ. એહસાનભાઈ મારી વાત કરતા હતા, પણ છેલ્લા પાંચેક વર્ષનો મારો અનુભવ છે પત્રકાર મિત્રો જોડેનો, અને તમારી મહેનત જ્યારે હું જોઉં છું ત્યારે મને લાગે છે કે મારી મહેનત તો એની સામે ગઈ જ નથી. આપણા મીડિયાકર્મી ભાઈઓ બહેનો જે રીતે કુદરતી આફત હોય, હોનારત હોય, કોઈને કોઈ ઇવેન્ટ આપણા શહેરમાં, જિલ્લામાં, રાજ્યમાં બનતું હોય અને જ્યારે લોકો એ ઇવેન્ટથી દૂર ભાગતા હોય ત્યારે એની અંદર જવાની હિંમત ધરાવતા કોઈ હોય તો પત્રકાર મિત્રો અને મીડિયાકર્મી અને રિપોર્ટરો હોય છે. આ મેં નજરે જોયું છે. કોઈ દુર્ઘટના થાય તો સામાન્ય વ્યક્તિ ત્યાંથી ભાગવાની વાત કરે, પરંતુ રિપોર્ટર એ દુર્ઘટનાની અંદર સામેલ થવા જાય, પોતાના જીવના જોખમે જાય અને સાચી માહિતી દર્શકો સુધી, લોકો સુધી પહોંચે એના માટે સતત પ્રયત્નશીલ હોય છે. હું ઘણા બધા રિપોર્ટર મિત્રોને ઓળખું છું, જાણું છું અને આપણા ત્યાં કહેવાય છે કે પત્રકાર એટલે ચોથી જાગીર. જેટલું મહત્ત્વ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું છે, જેટલું મહત્ત્વ વહીવટીતંત્રનું છે, જેટલું મહત્ત્વ આપણી પાર્લામેન્ટ અને વિધાનસભાઓનું છે, એટલું જ મહત્ત્વ, હું કદાચ કહીશ કે એનાથી પણ વધારે મહત્ત્વ આ પત્રકાર બંધુ ભગીનીઓનું છે. કારણ કે સાચી વાત લોકો સુધી પહોંચાડવી, અને અત્યારનો સમય જે છે એ ખૂબ કોમ્પિટિશનનો છે. આજથી 20-25 વર્ષ પહેલાં કોઈ ઘટના બને અને એ ઘટના સામાન્ય માણસ સુધી પહોંચતા પહોંચતા અડધો કલાક, કલાક, કદાચ એક દિવસ પણ થઈ જાય. પરંતુ હવે તો કોઈ ઘટના થાય તો સેકન્ડોની અંદર, એ દુનિયાના કોઈ પણ છેડે થઈ હોય પણ એ સેકન્ડોની અંદર આપણી પાસે આવી જતી હોય છે. તો આમ જોવા જઈએ તો પત્રકાર કે રિપોર્ટરની જવાબદારી તો ફક્ત ઘટના પહોંચાડવાની હોય, જે કોઈ ઇવેન્ટ બન્યા હોય તે લોકો સુધી પહોંચાડવા પૂરતી હોય છે, તો એ તો આપણે બેઠી મળી જાય છે. તો એનાથી વિશેષ શું? તો એનાથી વિશેષ એ છે કે જે ઘટના થઈ છે, જે પણ કોઈ ઘટનાક્રમ બન્યો હોય એનું વિશ્લેષણ કરવાનું, અને એ વિશ્લેષણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી કરી શકતું. કદાચ મને કોઈ એમ કહે કે ભાઈ, આ વિમાન હોનારત થઈ, તો અમે તો સામાન્ય માણસ તો ફક્ત એટલું જ જાણી શકીએ કે આ વિમાન હોનારત થઈ છે, પણ આ વિમાન હોનારત થઈ એની પાછળ આખો જે ઘટનાક્રમ હોય, આખી સિલસિલાબંધ વાતો હોય, એ વાતો લાવવાનું કામ ફક્ત ને ફક્ત રિપોર્ટરો અને પત્રકારો જ કરી શકતા હોય છે. આખી એ ઘટનાનું અવલોકન કરવાનું, એના પરિણામો વિશે જાણવાનું, આ બધું એ કામ આ મીડિયા કર્મીઓ જ કરી શકતા હોય છે.
અને પછી પાણી ભરાવાની સમસ્યા હોય કે કોઈ કુદરતી આગ લાગી હોય કે કંઈ પણ દુર્ઘટના થઈ હોય, ત્યારે પણ પત્રકારો જ લોકોની વચ્ચે જઈને, ઘટનાની વચ્ચે જઈને સાચી માહિતીનું રિપોર્ટિંગ કરતા હોય છે. અને આજે પણ આ દેશની અંદર ખૂબ મોટો વર્ગ એવો હોય છે કે જે પત્રકારોની કલમે લખાયેલા શબ્દોને બ્રહ્માક્ષર સમજીને એની પર વિશ્વાસ અને ભરોસો કરતો હોય છે. અને એટલા જ માટે આપ સૌની જવાબદારી પણ ખૂબ મહત્ત્વની બની જતી હોય છે. આપ આપના રિપોર્ટમાં, આપના ટીવી ચેનલ હોય તો ટીવી ચેનલમાં અથવા છાપું હોય તો છાપામાં કયું હેડિંગ આપો છો, કયું તમે એના માટે શબ્દો વાપરો છો, એના પરથી ઘટનાનું ખૂબ મોટું એનું અર્થઘટન નીકળતું હોય છે. ત્યારે તમે પણ બધા જવાબદાર પત્રકારો છો અને આપને જે સોંપાયેલી જવાબદારી છે, આપ જે કામ કરો છો તે પૂરી નિષ્ઠાથી કરો અને આપના સંગઠનના મારફતે આપના પોતાના વેલફેર માટે પણ ખૂબ સારું કામ થાય તે બદલ હું સંગઠનના હોદ્દેદારોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જ્યારે પણ કોઈ જરૂર પડે ત્યારે અમે અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપની સાથે છે. અમને જ્યારે પણ જરૂર પડે તો યાદ કરશો. અસ્તુ, ધન્યવાદ.
ऐसा प्रोग्राम कहाँ पे और किस किस लिए ये प्रोग्राम रखा गया है?
ये प्रोग्राम सूरत डिस्ट्रिक्ट में गुजरात स्टेट राज्य के अंदर गुजरात जनरल मीटिंग के में रखा गया है इंटरनल CVIF की ओर से। और ये प्रोग्राम रखने का सिर्फ ये मोटो था कि जो हमारे मेंबर्स हैं, हमारे गुजरात के मेंबर्स हैं, उन तक इंटरनल CVIF का सारा कार्य पहुँचे कि इंटरनल CVIF किस तरीके से कार्य करती है और जो हमारे सूरत डिस्ट्रिक्ट में जो मेंबर्स आए हुए हैं उन्हें हमारे इंटरनल CVIF के बारे में इंफॉर्मेशन मिले।
इस प्रोग्राम के जरिए आप क्या कहना चाहेंगे सूरत की जनता को?
इस प्रोग्राम के ज़रिए मैं सूरत की जनता को बस इतना मार्गदर्शन देना चाहूँगा कि अभी जो भी सूरत में, जैसे कि सब लोगों ने देखा होगा कि सूरत की ट्रैफिक पुलिस डिपार्टमेंट सख्त हुई है, पुलिस डिपार्टमेंट क्राइम और करप्शन को लेकर भी सख्त हो रही है। उसी तरीके से हमारी जो ये ऑर्गेनाइजेशन है इंटरनल CVIF, उसके साथ जितनी हो सके कोऑपरेशन करें, मेंबर्स कोऑपरेशन करें और हमारी कमेटी के साथ ज्वाइन होकर क्राइम और करप्शन को रोकने में, वुमेन सेफ्टी में अपना सहयोग दें।
आपकी कमेटी के साथ जुड़ने की प्रोसीजर क्या है, शॉर्टकट में बताइए।
हमारे कमेटी के साथ जो भी पर्सन ज्वाइन होना चाहे उसे बस अपना Aadhaar card, PAN card, one type of KYC देना होगा, mobile number, mail ID and passport size photo. और उसके बाद में जैसे ही हेड ऑफिस से वेरिफिकेशन मेल पास हो जाता है, वैसे ही आपको one type of contribution fees, जो लाइफ टाइम फीस है 2499, वो पे करनी होगी और एट the time आपको 24 आवर्स के अंदर अंदर आपको ज्वाइनिंग मिल जाती है।
जनता जानना चाहती है कि इससे बेनिफिट क्या होंगे?
इससे बेनिफिट ये होगा हमारी मेंबरशिप लेने के बाद में कि आप किसी क्राइम और करप्शन के सामने इजीली आप आवाज़ उठा सकते हैं। किसी भी जगह पे अगर कोई प्रॉब्लम्स क्रिएट होती है तो हमारी टीम का पूरा सपोर्ट रहेगा, पुलिस कनेक्शन रहेगा और साथ साथ में आप हर कोई भी गवर्नमेंट या प्राइवेट सेक्टर के अंदर इजीली अपना काम बिना रिश्वत दिए करवा सकते।
आपकी संस्था गुजरात में कहाँ कहाँ पे है?
हमारी संस्था ऑल ओवर गुजरात के अंदर है। अभी सूरत में हमारी ब्रांच ओपन है, अहमदाबाद में ब्रांच ओपन है, वडोदरा में तैयारी कर रहे हैं और एनी अदर जो भी डिस्ट्रिक्ट है उसके अंदर अवेलेबल है।
पुलिस के साथ रजिस्टर्ड है ये?
Police Ministry of Corporate Affairs के साथ ये हमारी पूरी संस्था रजिस्टर्ड की गई है।
Okay sir, thank
હવે ગુજરાતીમાં આપી દો.
કે તમે કેટલા ક્વોલિફાઈડ પર્સન છો અને આઈએએસ, આઈપીએસ, આરએએસ અથવા તો આઈએફએસ બનવા લાયક છો કે નથી, એ બધી ડિટેલ્સ તમારે ત્યાં ફોલોઅપમાં લેવામાં આવતી હોય છે. તો એ જ પ્રમાણે સેમ સિસ્ટમ અહીંયા મેં ઇન્ટરનલ સીવીઆઈએફમાં આપ્યું છે કે અગર તમે કોઈ પણ પોસ્ટિંગ લેવા માંગો છો, મેમ્બર થવા માંગો છો, નો ઇશ્યુ, મેમ્બર થઈ શકો છો. એસોસિએટ લેવલ થવા માંગો છો તો ટૂંક સમયમાં આ ઇન્ટરનલ સીવીઆઈએફમાં ડેઝિગ્નેશન પણ ચેન્જ કરાશે.
ભાઈ, સ્ટેજ ઉપર આવો જરા.
અંદર આવો.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર કેયુરભાઈનો અને અબ્દુલભાઈ અમારા પ્રમુખશ્રી છે સોસાયટીના. ખૂબ
રિપોર્ટર સારા ખાન.
કેયુરભાઈ આપણા બહુ લાભ પૂરો દીધા કોર્પોરેટર અને
ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો કિંમતી સમય આપ્યો.
અહીંયા આગળ આપણે કાર્ય શું કરવાનું છે? ખાસ કરીને જે બી રિલેટેડ તો શીખ ક્રાઇમ અને કરપ્શનને રોકવાનું, વુમન સેફ્ટી ફોર ઇન્ડિયા, એટલે કે વન ટાઈપ ઓફ પોલીસ ડિપાર્ટમેન્ટમાં આઈપીએસ જેવું લેવલ થઈ ગયું, બરાબર છે? હવે તમે આઈપીએસની એક્ઝામ આપવા જાઓ છો તો આઈપીએસની એક્ઝામ આપવા જાઓ ત્યારે તમને પહેલાં પ્રી એક્ઝામ ક્લિયર કરવી પડતી હોય છે.
અને અમુક ક્વેશ્ચન હતા કે CVIF આ કાર્ડ ક્યાં ક્યાં ચાલે છે, કારણ કે જે વસ્તુ સીએસઆઈસી ને સીજીઆઈસી.
બધા બેસો.
બેસો, બેસો જરા, નાસ્તો.
હા, નાસ્તો ને બધા બતાવો. આ જેનું આ કોનું?